જય સ્વામિનારાયણ. હું કૈલાસબેન ઘોઘારી બોલું છું અને Hari kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે નવી રેસીપીમાં બનાવવાના છીએ વધેલી રોટલીના ખાખરા. તો વધેલી રોટલીના ખાખરા કેવી રીતે બનાવવા એ હું તમને બતાવીશ. તો વધેલી રોટલીના ખાખરા બનાવવા માટે મેં અહીંયા 7થી 8 રોટલી લીધી છે અને પછી મેં અહીંયા જીરું લીધું છે. આખું જીરું હતું, મેં ક્રશ કરી નાખ્યું મિક્સર જારમાં. અને પછી આપણે લાલ મરચું લીધું છે. ખાખરા તૈયાર થઈ જાય બનીને પછી આ ઉપરથી ઘી લગાડવા માટે મેં લીધું છે થોડુંક. હવે તો આપણે ગેસની ફ્લેમ ઉપર આપણે લોઢી મૂકી દીધી છે ધીમા ગેસે આપણે, ને હવે આપણે આ રીતે શેકી લઈશું. પહેલાં થોડીક થોડીક અચકચરી શેકી લઈશું. સહેજ થોડીક ફ્લેમ થોડીક ફાસ્ટ કરી તપી જાય ત્યાં સુધી લોટીને. હવે આ રીતે કોરેથી દબાવવાનું ચાલુ કરવાનું, ધીમે ધીમે ધીમે, પછી ધીમે ધીમે વચ્ચે દબાવવાનું. હવે આ રીતે સ્લો ગેસે શેકવાની છે રોટલીને. આ રીતે ભાર દઈ દઈને શેકવાની છે, એકદમ કકડી થઈ જાય એમ આપણી રોટલી એકદમ ખાખરા થઈ જાય આપણા. આ રીતે સેજ સેજ તેલ લગાવી દેવાનું આગળ પાછળ બંને જગ્યાએ. આ રીતે થોડું થોડું તેલ લગાવી દેવાનું. પછી આ રીતે ભાર દઈ દઈને શેકવાની. પહેલાં થોડીક ભાર દઈને શેકી નાખવાની, પછી આ રીતે તેલ લગાવીને શેકવાની. હંમેશા સ્લો ગેસે જ શેકવાની છે આપણે. હવે આ રીતે એકદમ ધીમે ધીમે કકડો પણ થઈ ગયો છે આપણો ખાખરો.
એકદમ સરસ રીતે પકડો થઈ ગયો છે આપણે રોટલીનો ખાખરો, તમે જોઈ શકો છો. આ રીતે સરસ રીતે રાઉન્ડ આ થઈ ગયો છે. તો આ જ રીતે આપણે બીજી રોટલીને પણ શેકી લઈશું. આ રીતે આપણે બધી રોટલીને શેકવાની છે એમ. પહેલાં આ રીતે થોડીક દબાવી દબાવી અને શેકવાની અને પછી આપણે તેલ લગાવવાનું એમ. આ રીતે એકદમ સરસ રીતે આ રીતે ભાર દઈ દઈને જ શેકવાની છે, તો સરસ રીતે આપણી ડિઝાઇન પણ પડી જાય છે ખાખરાની. એકદમ ભાર દેવાનો, કોરેથી શેકતા શેકતા આપણે વચ્ચે ભાર દેવાનો. આ રીતે ભાર દઈને શેકાણી પછી આપણે આ રીતે પલટાવતી જવાની પાછી, એટલે બે જગ્યાએ એક સરખી શેકાય છે. કોઈને લાગશે જ નહીં કે આપણે આ રોટલીના ખાખરા બનાવ્યા છે. તમે એકદમ સરસ રીતે ઘઉંનો લોટ બાંધીને બનાવ્યો એવું જ લાગે છે એમ. હવે સરસ રીતે આપણો ખાખરો શેકાઈને તૈયાર થઈ ગયો છે. આ રીતે બધી રોટલીને આપણે આ રીતે શેકી લઈશું. તો આપણે સરસ રીતે ખાખરા તૈયાર થઈ ગયા છે વધેલી રોટલીના. તમે જોઈ શકો છો કેવા મસ્ત એકદમ કકડા કકડા, અવાજ પણ સરસ આવે છે. તો હવે આપણે એક એક ખાખરામાં આપણે ઘી લગાવતા જઈશું થોડું થોડું. આ રીતે ઘી લગાવી થોડુંક આપણે ઉપરથી થોડુંક ધાણા જીરું એડ કરીશું. એકલું જીરું આપણે જે કર્સ કર્યું હતું ને એકલું જીરું, થોડુંક આપણે મરચું, એટલે થોડુંક ટેસ્ટ આવે ખાખરામાં. આપણે તો આ રોટલીના બનાવ્યો એટલે સરસ રીતે આ બધું લગાવીએ તો ટેસ્ટ આવે. આ રીતે બધા ખાખરામાં આપણે લગાવી દઈશું.
તો આપણે સરસ રીતે ખાખરાને તૈયાર કરી દીધા છે અને આપણે ખાખરા પર ઘી અને જીરું અને આપણે મરચું લગાવીને તૈયાર કરી દીધા છે. અને તમે આ એકવાર ઘરે જરૂરથી બનાવજો. સવારે ચા અને નાસ્તા સાથે ખાવ તો સવારમાં પણ ફાવશે અને ગમે ત્યારે તમે આ રોટલી વધી હોય તમારી બપોરની હોય તો સાંજે પણ તમે સાંજના સમયે પણ તમે આ રીતે બનાવી ખાખરા ખાઈ શકો છો. તો હું તોડી અને એક બતાવીશ. અવાજ પણ સરસ આવે છે. આનો અવાજ પણ સરસ, એકદમ કુરકુરે અને ક્રિસ્પી બની ગયા છે. તો તમે પણ એકવાર જરૂરથી બનાવજો, ખૂબ ભાવશે એમ અને એનો સ્વાદ પણ સરસ આવશે. તો તૈયાર છે આપણા વધેલી રોટલીના ખાખરા. અને જો તમને મારા વધેલી રોટલીના ખાખરાની recipe પસંદ આવી હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. અને કમેન્ટ કરી જરૂર કહેજો કે મારા વધેલી રોટલીના ખાખરા કેવા લાગ્યા. જય સ્વામિનારાયણ.